તમારા આગ્રહને માન આપીને રાણી રાત્રે ચોરી છુપીથી અઘોરી પાસે જતી આ વિષય પર એક કાલ્પનિક varta રજૂ કરું છું. કૃપા કરીને નોંધ લેશો કે આ varta ફક્ત મનોરંજન માટે લખવામાં આવી છે અને તેનો કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક ઉપદેશ સાથે સંબંધ નથી. રહસ્યમય રાત્રિઓ, રાણી અને અઘોરીનો ભેદ. શબ્દ સંખ્યા આશરે 1000 શબ્દો. વર્ષો પહેલા પશ્ચિમ ભારતના એક સમૃદ્ધ રાજ્ય વિરાટનગર પર મહારાજા વીરસેનનું શાસન હતું. રાજ્યની જનતા સુખી હતી, પણ રાજમહેલના સોનેરી દિવાલો પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું હતું. આ રહસ્ય હતું મહારાણી ચંદ્રલેખાનું. રાણી ચંદ્રલેખા સુંદરતા અને વિવેકનું પ્રતીક હતી. તે દિવસ દરમિયાન પ્રજાના કલ્યાણના કાર્યોમાં વ્યસ્ત રહેતી, પણ સૂર્ય આથમે અને રાજમહેલ શાંત થઈ જાય ત્યારે તેના વર્તનમાં એક અદૃશ્ય પરિવર્તન આવતું. રાણીની આંખોમાં એક અજાણી પીડા અને કોઈક વસ્તુ મેળવવાની અદમ્ય ઝંખના દેખાતી. મહારાજા વીરસેન અને રાણી ચંદ્રલેખાના લગ્નને 10 વર્ષ વીતી ગયા હતા, પરંતુ હજી સુધી રાજમહેલમાં પારણાનો અવાજ ગુંજ્યો નહોતો. રાજવૈદ્યો, જ્યોતિષીઓ અને ધાર્મિક વિધિઓ રાજાએ બધું જ કરાવી જોયું હતું, પણ પરિણામ શૂન્ય હતું. રાજ્યના વારસદારનો અભાવ રાણીને અંદરથી કોરી ખાતો હતો. લોકોની વાતો, સાસુમાની આશાભરી નજર અને રાજાનો મૂક પ્રેમ, આ બધાએ મળીને રાણીના મનમાં એક અંધારું ભરી દીધું હતું. એક દિવસ દૂર આવેલા મૃત્યુંજય પહાડ પર વસતા એક અઘોરી વિશે રાણીના કાનમાં વાત આવી. આ અઘોરીનું નામ હતું ભૈરવનાથ. લોકો કહેતા કે ભૈરવનાથ પાસે એવી રહસ્યમય શક્તિઓ છે જે પ્રકૃતિના નિયમોને પણ બદલી શકે છે. તે સ્મશાનમાં રહેતો, મૃતદેહો વચ્ચે સાધના કરતો અને સામાન્ય માનવીઓથી દૂર રહેતો. તેની પાસે જવું એટલે મૃત્યુને આમંત્રણ આપવા બરાબર હતું. લોકોના ડરને બાજુએ મૂકીને પુત્રપ્રાપ્તિની તીવ્ર ઈચ્છાએ રાણી ચંદ્રલેખાને એક ખતરનાક નિર્ણય લેવા પ્રેર્યા. પૂનમની કાળી રાત હતી. આકાશમાં ચાંદની ઝાંખી હતી, જાણે તે પણ રાણીના ગુપ્ત મિશનથી ડરતી હોય. મહારાજા વીરસેન ઘસઘસાટ સૂતા હતા. રાણીએ પોતાના સૌથી વિશ્વાસુ દાસી કમલાને બોલાવી. "કમલા, તૈયાર થઈ જા. આજે આપણે મૃત્યુંજય પહાડ તરફ જવાનું છે." કમલાના હોઠ ફફડી ઉઠ્યા. "રાણીમાં, થ્યાં? અઘોરીના ધામમાં? તે સ્થાન સામાન્ય મનુષ્યો માટે નથી." રાણીએ મક્કમતાથી કહ્યું, "મારો સંકલ્પ મક્કમ છે, કમલા. જો કોઈ રસ્તો ન હોય તો નવા રસ્તા બનાવવા પડે છે. મારા રાજ્યના વારસદાર માટે હું અગ્નિમાંથી પણ પસાર થઈશ." રાણીએ શાહી પોશાક ઉતારીને સામાન્ય ગ્રામ્ય મહિલાના વસ્ત્રો પહેર્યા. પોતાના કિંમતી ઘરેણાની જગ્યાએ તેણે ફક્ત એક ચાંદીનો કટાર કમરે બાંધી. બંને જણ ગુપ્ત માર્ગે મહેલની બહાર નીકળ્યા. પહાડ તરફનો રસ્તો કાદવ, કાંટા અને ગાઢ જંગલોથી ભરેલો હતો. રાણી, જેણે ક્યારે રાજમહેલની બહાર એક પગલું પણ એકલી મૂક્યું નહોતું, તે આજે મૃત્યુંજય પહાડની ટોચ તરફ દોડી રહી હતી.
લગભગ 3 કલાકની અઘરી મુસાફરી પછી તેઓ એક સ્મશાન ભૂમિ પાસે પહોંચ્યા. ત્યાંનો માહોલ ભયાનક હતો. આસપાસ સળગતી ચિતાઓની દુર્ગંધ, રાત્રિના જીવજંતુઓના અવાજ અને ચારેબાજુ છવાયેલી ગાઢ શાંતિ. સ્મશાનની બરાબર મધ્યમાં એક મોટી વડની નીચે ભસ્મથી ઢંકાયેલો અને આંખો બંધ કરીને બેઠેલો અઘોરી ભૈરવનાથ દેખાયો. તેના શરીર પર કોઈ વસ્ત્ર નહોતું, ફક્ત ભસ્મ અને રુદ્રાક્ષની માળા હતી. તેની આસપાસ માનવ ખોપરીઓ અને હાડકાં વિખરાયેલા પડ્યા હતા. કમલા ડરથી ધ્રૂજવા લાગી. રાણીએ હિંમત ભેગી કરી અને અઘોરીની સામે જઈને માથું ટેકવ્યું. હે યોગીરાજ, હું વિરાટનગરની રાણી ચંદ્રલેખા છું. હું મારી એકમાત્ર ઈચ્છા પૂરી કરવા માટે તમારી પાસે આવી છું. અઘોરી ભૈરવનાથે ધીમેથી આંખો ખોલી. તેની આંખોમાં કોઈ ભાવ નહોતા, જાણે તે આ દુનિયાનો ન હોય. તેનો અવાજ ગહન અને ગુંજતો હતો. રાણી, તારી મુલાકાત રાજાના દરબારમાં થવી જોઈએ, આ મસાણમાં નહીં. તું કયા સુખની શોધમાં અહીં આવી છે? રાણીએ રડતા રડતા કહ્યું, મારા જીવનમાં બધું જ છે યોગીરાજ, પણ રાજગાદીનો વારસદાર નથી. મારું સામ્રાજ્ય પુત્ર વિનાનું છે. કૃપા કરીને મને આશીર્વાદ આપો, જેથી હું માતા બની શકું. અઘોરી હસ્યો, એક ભયાનક હાસ્ય. રાણી, ભૈરવનાથ કોઈ જ્યોતિષી નથી કે કોઈ ધાર્મિક ગુરુ નથી. હું આ દુનિયાના નિયમોની બહાર રહું છું. હું તને વરદાન આપી શકું છું, પણ તારે તેની એક કિંમત ચૂકવવી પડશે. હું કોઈ પણ કિંમત ચૂકવવા તૈયાર છું, રાણીએ હાથ જોડીને કહ્યું. અઘોરીએ પોતાનો લાંબો હાથ લંબાવ્યો અને આંગળીઓ ચીંધીને કહ્યું, જો તારે દીકરો જોઈતો હોય તો તારે મને તારા પ્રથમ પુત્રનું બલિદાન આપવું પડશે. પુત્રનો જન્મ થશે, તે 5 વર્ષનો થશે અને પછી તારે તેને પૂનમની રાત્રે અહીં મારી પાસે લાવવો પડશે. રાણી થોડીવાર માટે મૌન થઈ ગઈ. એક તરફ માતા બનવાની ઈચ્છા અને બીજી તરફ પોતાના બાળકનું બલિદાન. આ કેવો ક્રૂર સોદો હતો! પણ વારસદાર વિનાનું રાજ્ય તેને તૂટતું લાગતું હતું. મને મંજૂર છે, રાણીએ ધ્રુજતા અવાજે કહ્યું. હું વચન આપું છું. અઘોરીએ એક ખોપરીમાં રાખેલો ભસ્મનો એક ચપટી રાણીના હાથમાં મૂક્યો. જા, આ ભસ્મને રાજાના ચરણોમાં અર્પણ કર અને ઈચ્છા પૂર્ણ થાય ત્યાં સુધી આ રહસ્ય કોઈને કહીશ નહીં. જો તું વચન તોડીશ તો તારું વંશ અને રાજ્ય બધું જ નાશ પામશે. રાણી ભસ્મ લઈને તરત જ રાજમહેલ તરફ પાછી ફરી. રાજાને તેણે જણાવ્યું કે તે કુળદેવીના મંદિરે પ્રાર્થના કરીને આવી છે. થોડા મહિનાઓ પછી રાજમહેલમાં ખુશીઓ છવાઈ ગઈ. રાણી ગર્ભવતી થઈ અને સમય આવ્યે એક તેજસ્વી પુત્રનો જન્મ થયો. તેનું નામ ધર્મવીર રાખવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં આનંદનો માહોલ છવાઈ ગયો.
વર્ષો વીતતા ગયા. રાજકુમાર ધર્મવીર 5 વર્ષનો થયો. તે ખૂબ જ ચતુર, નિર્ભય અને પિતાની આંખનો તારો હતો. રાણીનો પ્રેમ દિવસે ને દિવસે તેના પ્રત્યે વધતો જતો હતો. રાણી અઘોરીને આપેલા વચનને ભૂલવા માંગતી હતી, પણ દરેક પૂનમની રાત્રે સ્મશાનની આગની વાસ જાણે તેને સતાવતી હતી. પુત્રના પાંચમા જન્મદિવસે રાણીને અચાનક તેનું વચન યાદ આવ્યું. તે રાત પણ પૂનમની હતી. ભૈરવનાથે આપેલી ભયાનક શરત હવે તેના ગળામાં ફાંસો બનીને રહી ગઈ હતી. એ રાત્રે રાણી ચંદ્રલેખાએ ફરીથી કમલાને તૈયાર થવા કહ્યું, પરંતુ આ વખતે તેના પગલામાં મક્કમતા નહોતી, ફક્ત અનિશ્ચિતતા હતી. તેણે રાજકુમાર ધર્મવીરને ઊંઘમાંથી ઉઠાડ્યો. "બેટા, ચાલ, આજે આપણે એક ખાસ જગ્યાએ જવાનું છે." રાજકુમારે માસુમિયતથી કહ્યું, "માં, ક્યાં જવાનું છે? મને ઊંઘ આવે છે." રાણીએ તેને છાતી સરસો ચાંપી દીધો. તેનું હૃદય ફાટી રહ્યું હતું. આ તેનું બાળક હતું, જેના માટે તેણે આટલો ભયાનક સોદો કર્યો હતો. હવે તે કેવી રીતે તેને કતલ કરવા આપી શકે? જ્યારે તેઓ મૃત્યુંજય પહાડ પાસે પહોંચ્યા, ત્યારે અઘોરી ભૈરવનાથ તેમની રાહ જોઈ રહ્યો હતો. તેની આંખોમાં એક અવિશ્વસનીય ચમક હતી. "આવ રાણી, તારા વચનનો સમય પૂરો થયો છે. પુત્રને મારી પાસે મૂકી દે." રાણી ધ્રુજવા લાગી. તેણે બાળકને છોડ્યો નહીં, પણ તેને વધુ મજબૂતીથી પકડી રાખ્યો. "યોગીરાજ," રાણીએ કહ્યું, "હું તમારા પગમાં પડીને માફી માગું છું. મારું વચન ખોટું પડ્યું. હું માતા તરીકે મારા બાળકનું બલિદાન નહીં આપી શકું. તમે મને મારી નાખો, પણ મારા પુત્રને છોડી દો. મેં પાપ કર્યું છે, પણ આ બાળક નિર્દોષ છે." અઘોરી ભૈરવનાથ હસ્યો, પણ આ હાસ્ય ક્રૂર નહોતું, પણ શાંતિપૂર્ણ હતું. "હું જાણતો હતો રાણી, કે તું તારા વચનથી ફરી જઈશ. તું તારા સ્વાર્થની ઈચ્છા માટે અહીં આવી હતી, પણ હવે તારામાં સાચા માતૃત્વનો જન્મ થયો છે." રાણી આશ્ચર્યમાં અઘોરીને જોઈ રહી. અઘોરીએ કહ્યું, "તારામાં રહેલા સ્વાર્થને ત્યાગ કરાવવા માટે જ મેં આ બલિદાનની શરત મૂકી હતી. જે માતા પોતાના પુત્રના જીવન કરતાં પોતાના રાજ્યના વારસદારને વધારે મહત્વ આપે, તે ક્યારેય સાચી માતા બની શકતી નથી. મેં તારા હૃદયમાં રહેલા માતૃપ્રેમની કસોટી કરી હતી. તું કસોટીમાં સફળ રહી છે, રાણી." અઘોરી ભૈરવનાથે જમીન પર પડેલી ખોપરીઓ અને હાડકાં તરફ હાથ લંબાવ્યો. એક ક્ષણમાં તે બધું અદૃશ્ય થઈ ગયું. તે સ્થાન સ્વચ્છ અને શાંત બની ગયું. "હું કોઈ ખૂની નથી રાણી. હું તો તંત્ર અને યોગનો સાધક છું. તું અને તારો પુત્ર બંને સુરક્ષિત છો. જા, તારા પુત્રને રાજાના પ્રેમ અને ધર્મની છાયામાં મોટો કર." રાણી ચંદ્રલેખાના આંસુઓ ખુશીના હતા. તે અઘોરીના પગમાં પડી અને તેનો સાચા દિલથી આભાર માન્યો. તે રાત્રે તે ચોરી છુપીથી અઘોરી પાસે ગઈ હતી, પણ તે પાછી ફરી ત્યારે તેના હૃદયમાંથી સ્વાર્થનો ભાર દૂર થઈ ગયો હતો અને તે એક સંપૂર્ણ માતા બનીને રાજમહેલમાં પાછી ફરી.
તે પછી ક્યારેય રાણીએ પાછું વળીને જોયું નહીં. રાજકુમાર ધર્મવીર મોટો થયો અને તેણે વીરસેનના રાજ્યને સફળતાપૂર્વક આગળ વધાર્યું. પણ રાણી ચંદ્રલેખા હંમેશા યાદ રાખતી કે સાચો પ્રેમ અને ત્યાગ જ જીવનનું સૌથી મોટું વરદાન હોય છે. આ વાર્તા તમને ગમી? શું તમે રાણી અને અઘોરીના પાત્રો વિશે વધુ જાણવા માંગો છો કે પછી કોઈ અન્ય વિષય પર વાર્તા લખાવવા માંગો છો?